KEVADIYA ખાતે CONGRESS દ્વારા JANMANCH કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના DHARASABHYA અને વિરોધ પક્ષના નેતા AMITCHAVDA ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સ્થાનિકો સાથે વિવિધ પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. કોંગ્રેસના DHARASABHYA અને વિરોધ પક્ષના નેતા AMITCHAVDA JANMANCH કાર્યક્રમ હેઠળ સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ લાવવા વિધાનસભામાં પ્રશ્નો રજૂ કરશે. ત્યારે આ JANMANCH કાર્યક્રમ લઈને NARMADA જિલ્લાના ગરુડેશ્વર ખાતે આવ્યા હતા. તો કાર્યક્રમનું મહાકાળી એન્કલાવ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી કાર્યકરો હાજર રહ્યા હતા અને સમગ્ર આયોજન KEVADIYA કોંગ્રેસના આગેવાની રણજીત તડવીએ કર્યું હતું. પોતાના વિસ્તારમાં પ્રશ્નોની રજૂઆત કરી હતી. તો NARMADA જિલ્લામાં 250થી વધુ પ્રશ્નો આવ્યા હતા, જેમાં સ્થાનિકોની સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગયેલી જમીનો, રોજગારી, સ્થાનિક લોકોનું શોષણ, સ્થાનિક લોકોની રિક્ષાઓ બંધ કરી રોજગારી છીનવવી, બે યુવાનોની હત્યા, રોડ રસ્તા ખરાબ સહિત કેનાલોની સમસ્યા જેવા પ્રશ્નોની સ્થાનિકોએ રજૂઆત કરી હતી, જેને અમિત ચાવડાએ શાંતિપૂર્વક સાંભળી લેખિત રજૂઆતો પણ લીધી, તેમજ જેને સરકારને રજૂઆત કરશે તેની વાત કરી હતી.
આજે NARMADA જિલ્લામાં ગરુડેશ્વર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કોંગ્રેસનો JANMANCH કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે. સૌથી મોટો પ્રશ્ન છે કે સરદાર સાહેબની આખા વિશ્વ વિખ્યાત પ્રતિમા બનાવી, અહીંયા NARMADA ડેમ છે, પણ જેમ દીવા તળે અંધારું હોય એ રીતે અહીંના સ્થાનિક આદિવાસી યુવાનોને રોજગાર નથી મળતો. તમામ જેટલા સરકારી કે અર્ધ સરકારી સંસ્થાઓ છે એમાં સ્થાનિક લોકોને 85% જે રોજગાર આપવાનો કાયદો પરિપત્ર છે એનું સરેઆમ ઉલ્લંઘન થાય છે.
એ રિક્ષાવાળા ભાઈને અંદર જવા નથી દેતા અને સ્ટેચ્યુ ઓફ અંદર યુનિટી બનાવેલું છે એટલું મોટું, તો અમારે ત્યાં અમારા આદિવાસી લોકોને રોજગારી આપેલી છે.
દાદાએ મેન મેદાનમાં જમીન આપી છે. એનું 1 મીટરના 2800 રૂપિયા ચૂકવવામાં આવે છે અને 10 કિલોમીટરથી આગળના જે એરિયા ખરો એમાં વધારે પૈસા ચૂકવવામાં આવે છે.
તો અમારા રિક્ષાવાળા જાય છે ભાઈઓ, તો એમને એવું કહેવામાં આવે કે તમે પાસ લાવો. હવે છોકરાઓ પાસ લેવા જાય તો એવું કહે કે સ્થાનિક માણસને પાસ નહીં મળે. તો હવે છોકરાઓને ગેટથી જવા નથી દેતા અંદર, અને પોલીસ એસઆરપી એમની દાદાગીરી કરી રહ્યા છે.
જે વખતે આપણે જીવનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા.
તો હવે આ લોકોનો પરિવાર કેમનું ચાલશે? એક રિક્ષા ચલાવીને ભાઈ પરિવાર એમનું ચલાવી રહ્યો છે, તો હવે એમનું કેવી રીતના ચાલશે?
બસ, આટલું કહી મારું વક્તવ્ય જય હિન્દ, જય ભારત.
એટલે આ સરકારને હું એ જ વિનંતી કરું છું કે મારા વહેલી તકે મારા ભાઈઓને નિરાકરણ આપે. અને બીજી વાત, 182 મીટરનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનેલું છે, એમાં જે રોજગારી આપેલી હતી એને પણ એવું કહેવામાં આવે કે તમે આમ આદમી પાર્ટીમાં ફરો છો, તમે આમ ફરો છો, એમ કરીને માણસોને રોજગારી નથી આપી, એને કાઢી મૂકવામાં આવ્યા છે.